માનવ સેવા ટ્રસ્ટમાં આપણું હાર્દિક સ્વાગત છે. વિરમગામની ગાંધી હોસ્પિટલમાં અમારા ટ્રસ્ટ દ્વારા ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે. આજના ભોજનમાં દાતાશ્રી આવેલા છે, આપણા દાનાભાઈ છે, તેમના દીકરીબા છે, બંને આવેલા છે. ચાલો આપણે મુલાકાત લઈએ. સ્વર્ગીયવાસ આપણા પરમાબેન દાનાભાઈ પરમાર હસ્તકમાં વિક્રમભાઈ દાનાભાઈ પરમાર તેમના તરફથી દર મહિનાની અગિયારસનું ભોજન આપવામાં આવે છે. આજે ભોજન પીરસવા માટે આવેલા છે આપણા દાનાભાઈ અ, દાનાભાઈ પરમાર અને તેમના દીકરીબા બંને અમારા ટ્રસ્ટમાં આવી રીતના ભોજન આપવા આવેલા છે. એ વિક્રમભાઈના બેન અને વિક્રમભાઈના ફાધર આવેલા છે. એમના હાથે ભોજન જમાડેલ છે. દર અગિયારસ, દર મહિનાની અંધારી અગિયારસ તેમના તરફથી હોય છે. ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આ તમારો ઈ.